અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ દ્વારા ચાલતા પોષણ અભિયાન અંતર્ગત દર વર્ષે સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. પોષણ માસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આઠમો રાષ્ટ્રીય પોષણ માસ ભારતભરમાં ઉજવવામાં આવશે, જે અન્વયે આઇ.સી.ડી.એસ વાંકાનેર દ્વારા આજ રોજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યો, જેમાં તમામ ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ શ્રીઓ, આંગણવાડી વર્કર બહેનો, લાભાર્થી વાલીઓને પોષણ શપથ તેમજ themes focus area, anaemia, growth monitoring, પૂરક ખોરાક, પોષણ ભી પઢાઈ ભી અને એક પેડ માં કે નામ, ટેકનોલોજી ફોર ગવર્નન્સ, સગર્ભા, ધાત્રી, કિશોરીઓ અને બાળકોના પોષણ પરિણામોને સુધારવાના પ્રયાસો વિશે માર્ગદર્શન આપેલ અને આભાર વ્યક્ત કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા એન એન એમ કોઓર્ડિનેટર સેજાના આંગણવાડી વર્કરો બહેનો દ્વારા જહેમત ઉઠાવેલ હતી. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર વૈશાલીબા, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી વાંકાનેર. આજ રોજ આઠમા પોષણ માહની શુભારંભ કરવામાં આવ્યો હતો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે આજથી એક માસ સુધી પોષણ માહની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત આજરોજ વાંકાનેર ઘટકમાં તાલુકા પંચાયતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ તેમજ આંગણવાડી વર્કર બહેનો દ્વારા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત પોષણ માહની થીમ એટલે કે સ્થૂળતા ઘટાડવી, આઈવાસીએફ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ તેમજ પુરુષોની ભાગીદારી વવે વિવિધ બાબતે જાગૃતિ આપવામાં આવી, તેમજ કુપોષણ અંગે પણ જાગૃતિ આપવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં સહભાગી બનવા માટે પંચાયત વિભાગના વિવિધ વિભાગો જેમ કે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ, શિક્ષણ વિભાગ તમામ સાથે પણ સંકલન સાધીને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ કુપોષણ વિશે પણ આજરોજ સમજ આપવામાં આવી હતી.